ખડ ઉપાડી લીધું છે મિત્રો, એક મોટલી થઈ ગઈ. તો તમારા બધા ભાઈનો સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ. તો આપણે આ વ્લોગ ઝાઝા સમય પછી એક વ્લોગ નાખવાના છે, કારણ કે પહેલાં ઉતારતા તેમાં તમારો જેમ સપોર્ટ હતો એમ આ વ્લોગમાં પણ તમે બનાવી રાખજો સપોર્ટ, અને ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી નાખજો વિડીયોને. બાકી આપણે હવે વ્લોગ ઉતારવાનું શરૂ કરવાનું છે, તો આખો છેલ્લે સુધી વ્લોગ જોજો, મજા આવશે. કુંડા બુંડા મિત્રો બધું ભરેલું જ છે અને પ્રતિકોર માંડવી છે. આપણા ભરતભાઈ હાથી હાકે છે. આપણામાં મિત્રો આ આપણે પાણા ચડાવવાના છે અને ખાતર નાખવાના છે. એ થોડા થોડા છાંટા આવે છે મિત્રો. વરસાદ આવે તો સારું, તો પાળા બાળા બધું બંધાઈ જાય અને ખાતર બાતર નાખવાનું છે એ નખાઈ જાય. વરસાદની તો ફૂલ ગેટ છે મિત્રો અમારે અમારા ગામમાં ગાજડીમાં. બાકી તમારા ગામમાં વરસાદ હોય તો દરેક કમેન્ટમાં બતાવજો કેવો વરસાદ છે. તો મિત્રો આપણે હવે જઈ રહ્યા છે ખાતર છાંટવા, કારણ કે વરસાદ રહી ગયો છે તો ખાતર છાંટી દઈએ, બાકી બધું રહે. વરસાદ આવી જાય ખાતર ને બાતર બધું પલ્લી જાય મિત્રો, કારણ કે ખાતર ઓલે ભરે છે ગાડીમાં. હવે ખાતર નાખીને પછી થોડોક આગળનો વ્લોગ કન્ટિન્યુ કરીએ. આવી જશે સડા પહેરીને, દેવાજ કાકાનો ડાયલોગ યાદ આવી જશે. ખેતરમાં પહેરવાની વસ્તુ છે સડા. તો મિત્રો આપણે અત્યારે ખડ લેવા જઈએ છીએ બળદું માટે. વાઢેલું છે, આપણે ખાલી ઉપાડીને પુગાડવાનું છે. બાકી ફાઇનલી આ બધા ખાતર આપણે મિત્રો નાખી દીધું છે. દસ વીઘામાં ખાતર નાખ્યું છે આપણે મિત્રો. બળદુને બધા બપોરા કરવા આવ્યા છે, હવે આપણો વારો છે. શાક એક ચોલીમાં બને છે.
Two hours later.
તો ફાઇનલી મિત્રો આપણા ખેતરમાં હાથી આવી ગયું છે. આપણા ખેતરમાં પાડા ચડાવવાની શરૂઆત થઈ ગઈ છે. આપણા મોટા પાડા ચડાવે છે મિત્રો. આપણે એ બાજુ થોડું ઘણું આટો મારી આવીએ તો એમ થાય કે આવી ગયો. તો મિત્રો આવી રીતે પાડા ચડે છે. આપણે આડી લઈ લેવું ઘડી ખાતી હાંકવા, કારણ કે આપણે આવતું. બાકી પછી થોડીક નીરણ બિરણ વાટી આવું, મોડો મોડો પછી નીરણ બિરણ વાટી આવું મિત્રો.
ફાઇનલી આપણી પાસે હાથી આવી ગયું છે.
Two hours later.
તો વરસાદ શરૂ થઈ ગયો છે મિત્રો આવવાનો, અને આપણે હવે આને પોરો આપવાનું છે બળધુને. ઓલે પરે મિત્રો હાલે છે હાથી. આપણે મિત્રો ગાડીની હેઠે આવી જશે કારણ કે વરસાદ આવી જશે. હું કેવું મોટા તમારું?
હા, અચ્છા.
બાકાજી કી બોલે છે મિત્રો. ફાઇનલી મિત્રો વરસાદ બંધ થઈ ગયો છે, આપણે ખડ વાઢવા જઈએ છે. બાકી વરસાદ તો આવી ગયો છે સાડા મોટો, આપણે ખડ વાટવીએ. મિત્રો એક મોટલી થઈ ગઈ છે, એક મોટલી આપણે ગાડી બળદ ગાડીમાં મૂકી આવીએ, પછી બીજી મોટલી વાટીને પછી પાછી બીજી મૂકવાની છે. આગળ બળદ ગાડી છે એના મૂકવાની છે. અત્યારે અમે આડે ધડ જામ્સ રગડતો રગડતો પૂરા મોટલી બીજી પણ તૈયાર થઈ ગઈ છે, એને પાડી આપણે ઉપાડીને પાછી એમાં નાખવાની છે. બાકી મિત્રો આ વ્યૂ જોઈ લો તમે, એક નંબર વ્યૂ છે, વાતાવરણ એક નંબર છે, જોઈ લો તમે. બધું ફરતી કોર લીલું સમ જ છે, કારણ કે માંડવી જ છે ફરતી કોર, આ કોવડાની માંડવી છે. તો મિત્રો આપણા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને એક વિડીયોમાં સારી એક કમેન્ટ મારી દેજો તો મને પણ ખબર પડે કે આપણો વિડીયો કેવો બને છે. આપણા હેઠામાં મિત્રો સકલીના ઈંડા છે. આપણે વરદ અહીંથી ઓટી એટલે સકલી ઉડે એટલે થોડોક શોખ થયો તો જોયું તો કે ઈંડા છે, તો હવે એના ધ્યાનથી હાલવું પડીએ, બાકી ઈંડા ફૂટી જાય. બેઠી જાય શાંતિભાઈનું નામ લઈને. શું ખાવું? માવો ખાય છે મિત્રો. આપણે વ્યાય ભરાણી નથી, વાય ભરાય એટલે નાવાનું જ છે વાયમાં, વાય ભરાતી નથી. વૃક્ષ છે મિત્રો, પણ કાસા છે. હવે બધું કામ બામ પતી ગયું છે. અત્યારે હજી અડધામાં હાંકવાનું બાકી છે, થોડેક સુધી હકાણું છે, અડધામાં હાલી ગયું, અડધામાં બાકી છે. હવે આપણે મોઢું મોઢું ધોઈને હવે જઈએ ઘેર. મિત્રો આપણો વ્લોગ અહીંયા છે ને પૂરો થાય છે, કારણ કે બહુ લાંબો વ્લોગ નથી બનાવવાનો. અને આ વિડીયોને આપણે લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી એક કમેન્ટ કરી નાખજો. હવે વરસાદ પણ આવી જશે તો હવે આપણે બસ ઘેર જ ભાગવાનું છે તૈયારીમાં, કારણ કે વરસાદને પવન ફૂલ છે. બાકી આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું.